એ તમામ વિદ્યાર્થીઓને સમગ્ર ગુજરાતના ઉચ્ચ કક્ષા અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓની રજૂઆત લઈને અમે પાંચ પ્રતિનિધિઓ આદિજાતિ વિકાસ વિભાગના કમિશનર શ્રી ગુલાટીજીને અમે મળ્યા છે અને આપણી જે રજૂઆતો છે એ રજૂઆતો એમના ધ્યાન પર અમે મૂકી છે. ત્યારે તમામ રજૂઆતો અમે પદ્ધતિસર, મુદ્દાસર એમને કીધું છે કે ક્યાં ક્યાં અમારા બાળકોને તકલીફ પડે છે અને આ બાબત ખૂબ જ ગંભીર હોય, સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત હોય ત્યારે હદ વચ્ચે જે આ તકલાદી નિર્ણય લીધો છે, અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આ જ વિભાગ દ્વારા જે પરિપત્ર પાડીને આ નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે એમણે પણ કીધું કે અમે આજ ગુજરાત સરકારની જે પણ કમિટી છે એની સમક્ષ હાલના તબક્કે જ અમે જઈએ છીએ અને ગુજરાત સરકાર સમક્ષ તમારી રજૂઆતને અમે મૂકીશું અને મૂક્યા બાદ સરકાર એમની કેબિનેટ જે પણ નિર્ણયો લેશે એ નિર્ણયો તમને અમે જાહેર તમને જાણ કરીશું. ત્યારે સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત હોય એટલે એમને પણ અમે કીધું છે કે દિન દસમાં જો અમને ન્યાયિક નિર્ણય નહીં મળશે તો દિન દસ પછી ફરી અમે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ સમેત મોરચો લઈને બિરસા મુંડા ભવન ખાતે આવીશું. આજે જે અમે રજૂઆત કરી છે એનાથી પણ ઉગ્ર રજૂઆતો તે દિવસે થશે. અમને તાળાબંધી બિરસા મુંડા ભવનની કરવાની ફરજ પડશે તો કરીશું, સચિવાલયના ઘેરાવા કરવાની ફરજ પડશે તો કરીશું. એ વાત પણ અમે તમારા વતી મૂકી છે. ત્યારે મિત્રો, પાંચ દિન આપણા જિલ્લા કક્ષાના કાર્યક્રમોમાં આપણે બધા જઈશું, ત્યાંના મદદનીશ આદિજાતિ કમિશનરોને મળીશું અને દિન દસ પછી જો સરકાર આ પરિપત્ર રદ નહીં કરશે, પુનઃ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ચાલુ નહીં કરશે તો આપણે હજારોની સંખ્યામાં અહીંયા કૂચ કરીશું. બિરસા મુંડાને ભવનને પણ તાળાબંધી થશે અને સચિવાલયના પણ ઘેરાવ કરશું. એના માટે પણ આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે.